છોટાઉદેપુર નગરમાં આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પાસે મારુતિ વાનમાં આગ ફાટી નીકળી, અફરાતફરીનો માહોલ સર્જાયો. ભીષણ આગ બાદ વાનમાં થયો ભયંકર બ્લાસ્ટ. છોટાઉદેપુર નગરમાં આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પાસે આજ રોજ સવારે મારુતિ વાન અચાનક આગ ફાટી નીકળી હતી. મારુતિ વાનમાં સવાર બે વ્યક્તિ મંગુભાઈ મોતીભાઈ રાઠવા તથા મંજુલાબેન મંગુભાઈ રાઠવા, જેઓ કાર માલિક હોય, સમય સૂચકતા વાપરી કારમાંથી નીચે ઉતરી ગયા હતા અને આ બાદ બચાવ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સદર મારુતિ વાન પેટ્રોલ ઉપર ચાલતી હોય, પરંતુ અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. છોટાઉદેપુર નગરમાં આજ રોજ એક મોટી ઘટના બની હતી, જેમાં કાર માલિક દંપતી અને આસપાસના લોકોનો પણ આ બાદ બચાવ થયો હતો. સવારના સમયે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પાસે મારુતિ વાનમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જે આગનો જેમાં પતિ પત્ની મંગુભાઈ અને મંજુલાબેન સવાર હોય, પરંતુ શોર્ટ સર્કિટ થતાં અચાનક તેઓ કારમાંથી સમય સૂચકતા વાપરી ઉતરી પડ્યા હતા અને કાર ભડભડ સળગવા લાગી હતી. પરંતુ સદનસીબે આ દુર્ઘટનામાં કોઈને ઈજા પહોંચી નથી, તેથી સૌએ હાશકારો અનુભવ્યો હતો. Bureau report, yalgaar news Gujarati, Chhotaudepur.
ના અગિયાર ને સત્યાવીસ કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં એસબીઆઈ બેંક પાસે છોટાઉદેપુર આગ લાગી છે તેવી જાણ થતાં છોટાઉદેપુર ફાયર ટીમ ઘટના સ્થળ પર આવી આગ આગ પર સંપૂર્ણ પાણો પાણી મારો કરી આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે. કોઈ જાન જાનમાલ કોઈ જાનહાનિ થયેલ નથી.
આગ લાગવાનું કારણ?
આગ લાગવાનું કારણ પ્રાથમિક શોર્ટ સર્કિટ હોઈ શકે. અત્યારે પ્રાથમિક તપાસમાં ખબર પડશે. કોઈ જાનહાનિ થયેલ નથી. ડિંડોર મનોજ, છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ, લીડિંગ ફાયર.